અમારા ઘરે મસ્ત મહેમાન આવ્યા છે.
રહી છું ખુશીના ઘરે કામથી.
સો અહીંયા ખુશી આવી ગઈ છે.
થોડો અલગ ટાઈમ સ્પેન્ડ કરી રહ્યા છે.
ક્યાં છે? આલી
મમ્મી આજે મારા માસીના ત્યાં આવી છે.
વર્ધનને મજા પડી ગઈ ને, હે ને?
Hello everyone, welcome back to my channel. First of all, the good morning. અને અત્યારે બસ વાગી ગયા છે સવારના 8 અને હું ફટાફટ મારું જે રૂટીન છે એ કમ્પ્લીટ કરવા જઈ રહી છું. મોર્નિંગનું જ એઝ યુઝ્યુઅલ જે રૂટીન હોય છે એ, તો બસ એ કમ્પ્લીટ કરવા જઈ રહી છું. પણ ખાસ વાત એ છે કે આજે વર્ધન સવારે 5 વાગ્યાથી જાગે છે અને અમે બંને, હું ને મારા હસબન્ડ બંને 5 વાગ્યાના જાગીએ છીએ. કાલ આખો દિવસ નહોતો સૂતો અને હજુ પણ જાગે છે, નીચે રમી રહ્યો છે. હું તમને મળાવી દઉં.
અમારા ઘરે મસ્ત મહેમાન આવ્યા છે આજે તો. ક્યુટી ક્યુટી, હાય બચ્ચું. અને વર્ધનને તો મજા પડી ગઈ નહીં વર્ધન? વર્ધનને મજા પડી ગઈ ને, હે ને? કોણ આવ્યું? કેટ. કોણ આવ્યું? હા, વેરી ગુડ. એને હાય કરો. એને શું આપવાનું વર્ધન? મમમ. શું આપવાનું? યસ. ચલો આપીએ આપણે મમમ એને. ચલો.
અત્યારે વાગી ગયા છે 2 અને વર્ધનને મેં સુવાડી દીધો છે ફ્રેશન અપ કરીને. અને હા, હું અત્યારે ફટાફટ રેડી થઈને જઈ રહી છું ખુશીના ઘરે કામથી. તો એને સુવાડીને ફટાફટ હું પહોંચું ખુશીના ઘરે અને ત્યાં જઈને અમારે શેનું કામ છે, શું છે એ બધું હું તમને ત્યાં જઈને.
સો અહીંયા ખુશી આવી ગઈ છે. હેલો ખુશી.
Hi.
Good afternoon.
Good afternoon. મારા માટે એમ કહું કે ગુડ મોર્નિંગ અત્યારે જ થઈ છે. હું સૂઈ ગઈ હતી ફરીથી.
હા, એ મને લાગે હા.
સવારે હું ઉઠી હતી ને, પછી બધું મેં કામ કર્યું ને, I think મેં ઊંઘમાં જ કર્યું છે.
એવું છે? મેં ફોન કર્યો, મને કહે કે મારે કામ છે, તમારે ફટાફટ આવવાનું. મેં કોલ કર્યો ને તો બેન મસ્ત આરામથી સૂતા હતા.
Yes,
સારું, તો ચલો આપણે જઈએ.
યસ.
હું રેડી થઈને આવી ગઈ છું. અહીંયા અમે આવ્યા છે કેફે ઉપર એક શૂટ માટે અને બસ એ કરીશું. અને અત્યારે તો એટલી મજા આવી રહી છે, અમે લોકો બહુ બધી ગોસિપ કરી રહ્યા છે અને મજા આવે છે. આમ થોડો અલગ ટાઈમ સ્પેન્ડ કરી રહ્યા છે.
સો અહીંયા અમારો ઓર્ડર આવી ગયો છે. મેં મંગાવી છે ન્યુયોર્ક ચીઝ કેક, ખુશી મંગાવ્યું છે ઓરિયો શેક, એનો ફેવરેટ. જય શ્રી ગણેશ. અને હેતલબેને મંગાવી છે જાંબુન. જાંબુન કેન્ડી ટાઈપ જ છે ને? સ્કૂપ છે. તો અમે લોકો અત્યારે એન્જોય કરી રહ્યા છે, મસ્ત ગોસિપ કરી રહ્યા છે. અમે જ્યારે મળે બસ આયા છે અને એમની જ વાતો ચાલી રહી છે.
પોતપોતાના બચ્ચાનું મૂકી
એ લોકો નથી હોતા ને તો પણ એમનો ટોપિક બી હોય જ છે. ચાલ ખુશી, મળીએ. બહુ મજા આવી નહીં યાર આજે?
બહુ એન્જોય કર્યું. ચલ, મળીએ ફટાફટ. અત્યારે હું આવી ગઈ છું ઘરે અને ખુશીનું જે કામ હતું એ કમ્પ્લીટ કરી દીધું અને કામ સાથે અમે ફન બી બહુ જ કર્યું અને બહુ જ મજા આવી. મતલબ કંઈક અલગ લાગ્યું, આમ ના કહેવાય કે વિધાઉટ બચ્ચા અમે લોકોએ બહુ સારું એન્જોય કર્યું. લાસ્ટ ટાઈમ બચ્ચા સાથે એન્જોય કર્યું હતું, આ વખતે અમે લોકોએ મમ્માએ એન્જોય કર્યું, પણ બહુ મજા આવી. અને બસ જો હવે હું આવી અને વિચારતી હતી કે થોડી વાર આરામ કરું, કેમ કે હજુ 4:30 4:45 થયા છે, હજુ રસોઈનો ટાઈમ પણ નથી થયો. પણ એટલામાં વર્ધનભાઈ ઉઠી ગયા, એટલે હવે મારે જે આરામ કરવાનો પ્લાન હતો એ તો ચોપટ થઈ જ ગયો છે. અને હું તમને વર્ધનને મળાવી દઉં. વર્ધન, જો અમારું બાબલિયું બાબલિયું છોકરું, મારું બાબલિયું છોકરું, એ જસ્ટ હાલ ઉઠ્યો છે ને એટલે એને મૂડ નથી. હા બચ્ચું, હા પાંડા છે, ક્યાં છે? અલે વાહ ભાઈ વાહ, એ નાની છે આ તો જ.
ચાલતો ચાલતો. હે, અમને તો એવું થયું, શું થયું બાએ તો બોબો કર્યો.
હેલો. એકચ્યુઅલી મારા માસીનું ઘર મારા સાસરીથી ઓલમોસ્ટ 5 મિનિટ્સનો જ રસ્તો છે. તો મારી મમ્મી આજે મારા માસીના ત્યાં આવી છે, તો હું એને લેવા આવી હતી અને અત્યારે એને વર્ધન બંને મસ્તી કરી રહ્યા છે. જો વર્ધનને તો મજા પડી. હેલો, હાય, કેવી છે તબિયત હવે?
મજામાં? સારી છે.
હવે સારું છે ને?
બહુ સરસ.
માસીને થોડી તબિયત સારી નથી એટલે મમ્મી આજે માસીની ખબર કાઢવા આવી છે.
ખબર કાઢવા આવ્યા છે. વરદાન ક્યાં ગયો?
હવે તો સારું છે ને?
હા, સારું.
હા. અને અહીંયા વર્ધન જુઓ, એને તો મજા પડી ગઈ.
હા, લઈ જાઓ હિંચકો. હા, વરદાન, હિંચકો લઈ જા બેટા. હિંચકો ખાવા.
હા કે
હા.
વર્ધન, વર્ધન હાય કરો. હાય. આ મમ્મીના વેવાણ આયા છે અને એ રહ્યા બનાવી રહ્યા છે પૂરી મસ્ત મજાની.
હા, આઈ જાઓ, ચલો પૂરી ખાવા.
ચલો, હેલો.
હાય.
અને અહીંયા વર્ધન જો ફોનમાં બિઝી. રેડી કરી દીધું છે મસ્ત બટાકાનું શાક, મસ્ત મજાની પૂરી અને એની સાથે છે બાસુંદી અને ખમણ, જે મારા હસબન્ડ ઓન the way છે, લઈને આવી રહ્યા છે. તો આ મેન્યુ આજના માટે રેડી છે. તો ગાઈઝ, સડનલી પ્લાન એવો બન્યો છે કે હું જઈ રહી છું મમ્મીના ઘરે મમ્મી જોડે, because Vardhan હાય કરે છે, કાલે હાય. ઓકે, સો મમ્મી આવી હતી તો કહેતી હતી કે કાલે ફ્રાઈડે છે અને સેટરડે સન્ડે છે, તો 2 દિવસ ચાલ, વર્ધનની બહુ જ યાદ આવી છે, તો એની જોડે અમે રમીએ રહીએ.
એના નાનાને બહુ જ યાદ આવી છે વર્ધનની.
હા, એટલે પછી મેં કીધું
મામુને, માસીને, બધા. માસી દુબઈ જઈને આવી તો એને બહુ જ યાદ આવે છે વર્ધન.
હા, એટલે અમે વિચાર્યું, મેં કીધું ચલો, મારા સાસુ કે હા વાંધો નહીં, તું 2 દિવસ રોકાઈ આય તો તને પણ થોડું ડિફરન્ટ અલગ લાગે અને સારું લાગે. તો અમે નીકળ્યા છે. એકચ્યુઅલી હું ગુડ બાયનો કે પછી બધો વિડીયો લેવાનો જ રહી ગયો, Because
હા.
હરખમાં ને હરખમાં ભૂલી ગઈ મમ્મીના ઘરે જવાની ખુશીમાં ને ખુશીમાં હું ભૂલી ગઈ. અને બસ હવે અમે લોકો જઈ રહ્યા છીએ ફાઇનલી, 2 દિવસનું વેકેશન, તો એન્જોય.
વર્ધન, ક્યાં જવાનું?
ક્યાં જવાનું? નાના જોડે જવાનું, યે.
સો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 1. એકચ્યુઅલી કેવું હતું કે અમે જ્યારે ઘરે આવતા હતા ત્યારે ઓન the way Vardhan સૂઈ ગયો તો હું પણ સૂઈ ગઈ હતી. જેમ કે મેં તમને બધાને જણાવ્યું, સવારે 5 વાગ્યાનો ઉઠી અને બસ રમવા લાગ્યો હતો. એટલે આજે બપોરે પણ હું ખુશી જોડે બહાર ગઈ હતી તો મને જરા પણ આરામ કરવાનો ટાઈમ નથી મળ્યો. તો હું બી, મમ્મી અને વર્ધન ત્રણેય સૂઈ ગયા હતા. અને પછી જ્યારે ઘરે પહોંચ્યા તો પણ વર્ધન ઉઠ્યો નહીં, એટલે એને ડાયરેક્ટ સુવાડી દીધો અને પછી અમે ફ્રેશન અપ થયા અને થોડી ઘણી વાતો કરી. મારી સિસ્ટર આવી હતી તો એની જોડે બેઠા અને એમાં ને એમાં હું વ્લોગ લેવાનું જ ભૂલી ગઈ. તો હવે મળીએ કાલે. હવે આવશે 2 દિવસ મમ્મીના ઘરના વ્લોગ, તો તમને જોવાની બહુ જ મજા આવશે. તો ત્યાં સુધી ચલો, bye bye, good night and હા, ટેક કેર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.